આખું કોને કરી મને કે? કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, કોઈ નહીં.
પગમાં.
તો ફેમિલી, ટચલી આંગળી અહીંયા વાગેલું છે અને આમાં રૂહી આમ જોઈ લે, આમ જોઈ લે, મારો નવો લુક, મોઢું કેવું કરે. ઓહો, પડદું નીકળી ગયું ફેમિલી. તો ફેમિલી, મેં મગાવ્યા હતા સેવ મમરા, જોઈ શકો, કારણ કે આજ તો ભાખરી કાંઈ વધી નથી, સટા સાફ કરી નાખ્યું. અને ભૂલે મારી છે, મારી ભૂલ એ છે કે હું થોડોક મોડો ઉઠ્યો છું. રવિવાર હતો અને રજા હતી આજે, તો ઉત્તરાયણ તો હારી ગઈ હતી, તો આજે પાછો રવિવારે વ્લોગ ઉતારીએ છીએ એટલે બનાવીએ છીએ. તો જોઈએ તમને શું શું બધું બતાવીએ, રવિવારનું શું શું થાય છે આખો દિવસ. કે બહાર જવાનો પ્લાન તો છે નહીં, પણ કદાચ બોલ પછી બની જાય તો બે નંબરની વાત છે. તો તમને બતાડું ઘરના સદસ્ય. આ જો, આમ જો, હું કાંઈ નથી કરતો, હું કાંઈ નથી કરતો એમ કે. હલે પુષ્પા બનતો તું ઘડી.
કાઈ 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 નથી.
અને ફેમિલી, તાવ આવી ગયો બાબા તમને? હે, તો શરદી, ભારે શરદી થઈ ગઈ.
જો જો બોલો બોલે.
બહુ વાતાવરણ બહુ ખરાબ છે.
હે,
દવાખાને ગયા દવા દવા
એ ક્યારનો કહે છે પુષ્પરાજ પુષ્પરાજ બનવા, એ ઊભો થા.
ઉભો રહે, કેમ કે કેવલાને નથી આવડતું, રુદાને નથી આવડતું.
તો આપણે ખાઈ લઈએ સેવ મમરા અને પછી તમને પાછા મળીએ. શું શું ખાવાનું છે, આજનો રવિવાર કેવો છે બધું બતાવશું, બરાબર? તો ફેમિલી જો, એને વાંચવા લખવાનું કહેવાય ને તો ભૂખના ભડાકા આવશે. જો સાચી વાત છે ફેમિલી, બે ને ભડાકા આવશે, એક તો ખાય જ છે. તો ઓલો ક્યાં ગયો ઋતુ? આમ જો, આમ જો, આમ જો, સાલિયા સાટે, આમ જો, જોઈ લે, આમ જોઈ લે. એને એકડો બગડો લખવાનું કેવી ને બહુ ભીં પડે. તો ફેમિલી, એ ચમચી પડી જાય. અહીંયા ભાત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ. એટલે આ વટાણા નાખ્યા હતા કે નહીં એલી? હા, છે તો ખરા વટાણા. જો આ એક વાર તો સલ્યું ખાઈને આવી ગયો, હજી ખાવા છે. હવે દાળ વઘાર લેવા જો હો બાબુને. તો ફેમિલી હવે ઓય બાપા, પાસે બીજી વખત સાલ્યું લઈને આવી ગયો હતો. અરે શું કર્યું, દાળ વઘારી કે નહીં? તે ધાણા બાણા વઘારાઈ ગઈ છે કે બાકી છે? એમ ન ખબર પડે મને કહેતું. હે,
જે લાગે.
હું જ્યાં લાગે એમ થોડું હોય જ્યાં લાગે.
ના પણ બોલવાનું.
તો ફેમિલી, દાળ વઘારવાનું કમ્પ્લીટ ચાલુ છે. આ બધું બીજા કુકરમાં શાક થાય છે અને આ તપેલા પર દાળ. ક્યાં કુકર ક્યાં ગયું? તો ફેમિલી, હું વાળા, હા લે વાળામાં પોગી ગયું કુકર.
આમ જોઈ લો.
હાલો હાલો આમ હાલો. તો ફેમિલી, તમને એક વસ્તુ બતાવું. હા છે, તું આમ જવા દે, તું આમ જવા દે, તું આમ જવા દે. હાલ ફેમિલી, તમને બતાવું છો, આ ખજૂર પાક બનાવ્યો છે અને ડીશ અધૂરી નથી કરી એનું કારણ છે તમને કહું ને તો જો એક પીસ અલુપ થાય, એક પીસ જો કપાઈ જાય ને તો છે ને હે ફેમિલી, વારા ફરતી વારા ફરતી કોક ને કોક આવીને ખાઈ જાય, ખાઈ જાય એનો વાંધો નથી, પણ કોઈ કે નહીં પાછા. બોલો, આવું છે કે ભાઈ મેં ખાધું છે, ખાવા જ બનાવ્યું પણ કોઈ કે નહીં પાછું, આવું છે. અને આમ જો મમ્મી,
આ મને તો આપો, મારો ડોડો ખાઈ ગયા.
આ ડોડો કોનો લઈ આવ્યા?
ઉભો ઉભો રે, ઉભા રે, બધાને ભાગ પાડી દે.
હે, કોનો લઈ આવ્યો ડોડો? અમને તાપો દાણા.
એ ઓલો ખમણ ખાઈને આવ્યો ને તો કે મમ્મી આ લેતો હતો નાનો નહીં એટલે કે એના ભાગનો
કોણ ખમણ ખાને આવ્યું? હા હા ફેમિલી, એકલા એકલા ખમણ તને ખાઈ આવે ભાઈ, નાના ભાઈ.
લે. આ તો પછી હવે શું કરે છે યાર? હાલે
તું નો જાતો,
લાવો હાલો. હે,
તું એ ખાઈએ.
તું જાતો નહીં.
હું છઠ્ઠે સમય ક્યારે ગયો હોય?
નાવા જઈ બાલા કરે જાતો.
હું નાઇટ થોડો હું કરતો પપ્પા. તો ફેમિલી, આવું છે કાંઈક રવિવારનું. અને ટીવીમાં આવે છે
કઈ તમારા અહીંયા હશે હો ક્યાંક. આ તો હું એનો કાકાને લઈ આવ્યો હતો. હજી એક મુદ્દો છે.
વર્લ્ડ ડિસ્કવરી વર્લ્ડ.
તો પંજો મારો
મારા પપ્પાના બહુ ગમે, જોવું ગમે. ઝરમરી આવતા છે ટીવીમાં, તમને બતાડું તો. હાલે, તારું ક્યાં લેસન પગ્યું છે?
આયા.
અહીંયા એને કેટલું બાકી છે? ક્યારનો હવારનો બેઠો લેસન કરવા.
એટલું
એના ફેમિલી આને ત્રણેયને બહુ પાકા છે. લેસન કરવાનું થાય, ભણવાનું થાય ને એટલે ભૂખ તરત લાગી જાય એને. હજી દાળ બાકી છે, ભાત બાકી છે. આમ જો ડોડા, આમ જો ડોડા ખાવાનું ચાલુ કરી દીધા.
મેં કે
જો એને દે દોડક નાનો તો.
હે મારે ખાવાનું છે બે.
કેવું
આજે ખાઈ ગયો છે.
તારે શું ખાવું તું? મને કે શું ખાવું તું?
હા,
આજે ત્રણ ડોડા ખાઈ ગયો, ખબર છે ને?
એને ખાઈ લીધો છે. આ બે એના પડ્યા છે અને તોય મેં એનું બટકું રાખ્યું હતું.
હે,
ખાલી એને સાંસ જ દીધી હતી હો.
દે ને બટકો દે, બટકો દે.
એક બટકું દઈ દે એને.
લઈ લાલ.
લઈ લે.
રિહાઈ ગયો છો. સમજો આમ જો, આમ તો એનો ફેમિલી રિહાવાનું જો, આમ જો બતાડું તમને. આમ જો ક્યાં ચડીને હોઈ ગયો, આમ જો.
રેવા દે ને, બસ હવે.
તો કેવલને આપણે વાગ્યું હતું, તો ક્યાં વાગ્યું હતું?
પગમાં.
તો ફેમિલી, ટચલી આંગળી અહીંયા વાગેલું છે. અને કઈ રીતના વાગ્યું હતું?
દરવાજો વાગ્યો હતો.
સ્કૂલે કોઈ છોકરા બોકરાએ માર્યું નહોતું ને ધક્કો બકો? હે,
મારે શું પપ્પા.
ધક્કો નથી માર્યો.
તો કે તો ખરા દરવાજો સ્કૂલે શું વાગ્યું તું? દરવાજો ન વાગ્યો હોય, કાંઈક બીજું ગમે એ વાગેલું હોય છે.
દરવાજો વાગ્યો છે.
હે?
દરવાજો વાગ્યો.
બીજું કાંઈ નથી વાગ્યું? તો ફેમિલી એમ કહે છે દરવાજો વાગ્યો, પણ દરવાજો વાગ્યો હોય ને તારી ટચલી આંગળીમાં ચીકટી નો ચીકટી ચામડી ઉખડી ગઈ છે તારી. સમજાય છે તને હું કહેવા માંગુ? તો હું વાગ્યું ધરખું કે દરવાજો નહીં વાગ્યો? હાચું કે?
દરવાજો જ વાગ્યો છે.
હે?
દરવાજો જ વાગ્યો છે.
પાકું? તને દુખે છે બહુ?
થોડોક થોડોક દુખે.
દવાખાને ગયા હતા ને કા? પાટો પાટો બંધવી લીધો તો?
બદલાયો નથી, નીકળી ગયો તો જે હતો ને.
હે?
પેલા હતો ને એ નીકળી ગયો તા બીજો બંધાયો.
તો હવે દુખતું નથી ને આમ કઈ તો? ઓહો, પડદું નીકળી ગયું ફેમિલી. આવું વાગેલું છે. ટચલી આંગળી કપાતા કપાતા રહી ગયા. કારું તું કેવલ? હે?
પાણી ધોઈને
તો ફેમિલી ટચલી આંગળી કપાતા કપાતા રહી ગઈ એવું વાગી ગયું છે અને તમને બતાવ્યું.
બતાવો બતાવાય છે.
જોયું તમે? બહુ બહુ પોળી કરી આમ જો ફેમિલી, આમ જો કેવું વાગી ગયું છે. આ ધ્યાન રાખજો, દરવાજા પાસે ને એમ ક્યાંય રખડતો નહીં. અહીંયા દરવાજા પાસે ઉભો તેમ જ થાય ને ડો.
એ છે કે મેં તો બધા ભાત
રિસેસમાં છે ને ફન નહીં કરવાના, રખડવાનું નહીં, જે તમારું જે કરતા હોય ને એ કરવાનું ખાસ.
એટલે
ખાતા ધોઈ.
આ વાગી જા, ટચલી આંગળી હાવ નીકળી જતા એટલે કપાઈ જાત તો ઠૂઠો થઈ જાત પછી. ખબર પડે છે કાંઈ? હા, આવી રીતે છે ને ધ્યાન રાખજો ભણવા. મમ્મા અમે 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 તમારી જેવડા હતા ને કાંઈ એવું કાંઈ હાવ નખરા નથી કરતા એવા આવ. પપ્પા આર્યા પૂછો, દાદાને પૂછજો. લગાડ્યું છે કોઈ દી નહીં લગાડ્યું, કોઈ દી એવું લગાડ્યું પપ્પા અમે કોઈ દી? તમારા છે ને ઠેકાણા જ ન હોય રખડવામાં, આ ત્યાં ગમે ત્યાં છે ને કાંઈ ધ્યાન ન હોય. ટોપા જેવો હાવ. હાલો હાલો ફેમિલી, તમને બતાવ્યું કેવું વાગ્યું છે, પણ રહી ગઈ ટચલી આંગળી એની કપાતા કપાતા. તો ફાઇનલી અત્યારે વાંધો નથી આવ્યો કાંઈ, સારું જ છે. પણ તોય આપણે તો કેવું તો ફરજમાં આવે ને કહેવાની કે આ વગાડી વગાડીને બેસ આવું. આમાં રૂહી આમ જોઈ લે, આમ જોઈ લે, મારો નવો લુક, મોઢું કેવું કરે આવી રીતના હોય. હે રૂહી, આમ જોતા મોઢું તો આંખું આમ આંખું ઝીણી કરી નાખે. લુક તો આ કોના મસ્યું કોને કરી દીધી? હે એ બાકડો મિત્રો કોને કરી દીધો કે તો ખરી? હે બસ એક જ આંખું ઝીણી કરવાની, આંખું આમ દેખાય ન જાય, આમ કરી નાખે.
વાળ.
તો વાહ હવે બિચારીને હું હવે એમ જ હોય, નાના હોય તે. કા રૂહી? એ રૂહી, એ તો મને કે એ આ કોણે કીધી આંખું આવી? હું હેચ આંખું કોણે કરી મને કે? કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, કોઈ નહીં. <laughs> તો ફેમિલી, વાગી ગયા છે 5:30 જેવું થઈ ગયું છે અને હાંજ પડી ગઈ. અને હાંજમાં અત્યારે તો હું દળાવા જાય છું અને દળાવવા જાય ને પછી તમને મળીએ પાછા દળાવીને આવીને ઘરે શું શું થાય છે. કારણ કે બહુ લાંબો વ્લોગ નથી કરવો હવે, રવિવાર છે આજે, તો ટૂંકમાં બતાવી છે તમને, બતાવ્યું કેવલને વાગ્યું હતું એ બધું. તો દળાવીને પાછા મળશું આપણે. વ્લોગમાં સ્કીપ નહીં કરતા, વ્લોગમાં બન્યા રહેજો. તો ખાવી છે? તો ફેમિલી, દવણું દળાવવા પહોંચી ગયા છે. તમને બતાડો ટ્રાફિક અમારું અહીંનું. ભલે શું કહેવાય આપણે ક્યાં રહી, હા ઉમરા ભલે રહી છીએ, પણ ટ્રાફિક તમે જોવો, હૈદ બારું ટ્રાફિક છે. આમ જો કેટલું બધું ટ્રાફિક છે. તો ફેમિલી, વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા, વ્લોગ પૂરો જોજો, મજા આવશે તમને. દવણું દળાવીને આવી ગયા, તમને બતાડજો. તો જો ભૂખની બારિશ ભૂખો થઈ ગયો. તો દવણું દળાવી નાખ્યું કમ્પ્લીટ અને મેડમ શાક બનાવવા મળ્યા છે. અને આપણે તમને કહીએ ને તો બહુ વ્લોગ લાંબો નથી કરવો, તો આપણે વ્લોગ અહીંયા એન્ડ કરીશું. તો કેવલને વાગ્યું હતું તો એ તો સારું થઈ જશે ટૂંક સમયમાં. અને બીજું તમને કહું તો એમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય.